શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે આવતી માગસર માસના વદ પક્ષની ekadshi, જીવનમાં સફળતા આપનાર અને બે હજાર ચોવીસના વર્ષની છેલ્લી ekadshi સફલા એકાદશીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મુકુમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત કૃપાતમહમ વંદે પરમાનંદ માધવ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, સનાતન ધર્મમાં એકાદશીનું ઘણું મહાત્મય છે. આમ તો કોઈને કોઈ તિથિના કોઈને કોઈ સ્વામી ઈષ્ટદેવ જરૂર હોય છે. તેવી જ રીતે એકાદશીના સ્વામી કે ઈષ્ટદેવ ભગવાન લક્ષ્મીપતિ નારાયણ છે. એકાદશીની તિથિ કે જે સર્વે વ્રતોમાં રાજા સમાન છે, આજના શુભ દિવસે સ્વયં નારાયણના સ્વરૂપ તિથિ એવા ekadshi મૈયાની પૂજા થાય છે. ભગવાન શ્રી હરિની વિશેષ પૂજા થાય છે. આજે ekadshi એવું ફળ આપનાર છે કે ભગવાન નારાયણનું દર્શન કરવા માત્રથી, પૂજન કરવા માત્રથી અથવા તો વ્રત થાય તો વ્રત કરવા માત્રથી જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચાર પદાર્થની પ્રાપ્તિ થાય છે. જીવનમાં આવતા કષ્ટ, બાધા, વિઘ્નો આદિ પણ દૂર થાય છે. પ્રભુના આશીર્વાદથી જીવન મૃત્યુ સફળ થાય છે. આર્થિક ઉન્નતિ થાય છે. ભગવાન શ્રી હરિને પ્રિય એવી આ એકાદશીની તિથિ એવી છે કે જેમાં માત્ર ભગવાન નારાયણના મંત્ર જાપ કરવામાં આવે તો પણ અશ્વમેઘ યજ્ઞ સમૂહ પુણ્ય પ્રાપ્ત થાય છે. ગૌદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. વ્રત ઉપવાસ તે આપણા ઋષિમુનિઓએ ચીંધેલો માર્ગ છે, જેથી શરીર સ્વાસ્થ્ય જળવાઈ રહે. જો વ્રત થાય તો વ્રત કરવું, નહીંતર પરાણે ના કરવું. જે રીતે દાન આપણે કરીએ તો તે દાન પણ મનથી કરવું જોઈએ, પરાણે ન કરવું જોઈએ, તેનું ફળ મળતું નથી. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય જ અલગ છે. ekadshi એટલે અગિયારસ. મહિનામાં બે વખત આ તિથિ આવે છે. વર્ષની કુલ ચોવીસ ekadshi થાય છે અને જ્યારે પુરુષોત્તમ માસ આવે ત્યારે બે ekadshi એ કુલ છવ્વીસ ekadshi થાય છે. આ છવ્વીસેય એકાદશીનું ફળ અલગ અલગ છે, મહાત્મય અલગ અલગ છે અને ભગવાન નારાયણ આ એકાદશીના સ્વામી છે.
પ્રભુના શ્રી અંગોમાંથી ઉત્પન્ન થયેલ આ તિથિ સાક્ષાત પ્રભુનું સ્વરૂપ મનાય છે. માટે આ દિવસે ભગવાન નારાયણની પૂજા, આરાધના, મંત્રજાપ, દાન પુણ્ય કરવાનું વિશેષ મહત્વ છે. આજના દિવસે સાત્વિકતા રાખવી, સંયમ રાખવો અને ભગવાનનું નામ જપ કરવાથી શારીરિક, માનસિક બલ પ્રાપ્ત થાય છે, સર્વે પાપો નષ્ટ થાય છે. એવી આ શુભ તિથિ કે જે જીવનમાં સફળતા આપનારી છે. આ માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશીના દિવસે ગુરુવાર આવે છે અને માગસર માસમાં ગુરુવારનું વ્રત, માતા મહાલક્ષ્મીનું વ્રત પણ હોય છે, બંને સાથે થાય. અને જે બહેનો કે ભાઈઓ આ બંને વ્રત કરતા હોય તો શું કરવું? તો માતાજીને ફરાળમાં સૂકી ભાજી છે, કંદમૂળ છે, તેનો ભોગ લગાવી શકાય છે, જે આપણે વ્રત ઉપવાસમાં ખાઈ શકીએ, અથવા ફળ ફલાદીનો ભોગ પણ લગાવી શકાય છે. આ રીતે પણ વ્રત કરવું. બંને વ્રત રહે એ પ્રમાણે સંયમથી આ વ્રતનું પાલન કરવું જોઈએ. માગસર માસના બારસને દિવસે જ્યારે આપણે એકાદશીના પારણા કરીશું ત્યારે અન્નપૂર્ણા વ્રત પણ પૂર્ણ થાય છે. જે બહેનો ભાઈઓ અન્નપૂર્ણા વ્રત કરતા હોય તેઓ પારણામાં તુલસી પત્ર અને જળ લઈને પારણ કરી લે. અન્નપૂર્ણા વ્રત સમાપ્ત થાય ત્યારે માતાજીની ક્ષમા પ્રાર્થના કરીને વ્રત પૂર્ણ કરે. માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું મહત્વ એટલા માટે પણ વધી જાય છે કે ભગવાન વિષ્ણુની પૂજા કરવા માત્રથી જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. અને આ એકાદશીમાં ખાસ કરીને સુકર્મા યોગ છે, સ્વાતિ નક્ષત્ર છે, ગુરુવારનો શુભ દિવસ છે, બૃહસ્પતિ દેવની પણ પૂજા થાય છે. ગુરુવારનું વ્રત ઉપવાસ પણ ભક્તો કરી શકે છે એકાદશીના વ્રતની સાથે. સૌપ્રથમ આપણે એકાદશીના વ્રતની તિથિ ક્યારે શરૂ થાય છે, વ્રત ક્યારે કરવું અને પારણ ક્યારે કરવું તે જાણી લઈએ. આપણા હિન્દુ પંચાંગ અનુસાર માગસર માસના વદ પક્ષની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બુધવારની મોડી રાત્રિએ લગભગ સાડા દસ વાગે. જ્યાં તિથિ પૂર્ણ થાય છે તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ રાત્રિના લગભગ સાડા બાર વાગ્યાની આસપાસ. એટલે કે સંપૂર્ણ એકાદશી તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને ગુરુવારના દિવસે રાખવાનું રહેશે. હવે આપણે જાણી લઈએ એકાદશીના પારણા ક્યારે કરવા. માગસર માસના વદ પક્ષની સફલા એકાદશીના પારણા તારીખ સિત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ શુક્રવારની સવારે સાત ને દસ મિનિટથી લઈને નવ ને વીસ મિનિટ સુધીમાં કરવાના રહેશે.
આ દિવસે અન્નપૂર્ણા વ્રત પણ સમાપન થાય છે. આ દિવસે ભગવાન નારાયણની વિશેષ પૂજા થાય છે. આવો આપણે જાણી લઈએ પ્રભુની પૂજા કેવી રીતે કરવી. આમ તો ભગવાનની પૂજા, શ્રી નારાયણની પૂજા ભાવથી, પ્રેમથી, ભક્તિથી થાય છે. આપણી પાસે જે કાંઈ ઉપસ્થિત હોય તે સાધન સામગ્રીથી પૂજા થઈ શકે છે. જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે અથવા કરવા નથી માંગતા તેઓ પણ આજે પ્રભુનું પૂજન અવશ્ય કરી શકે છે. જો આપણા શરીરમાં શક્તિ હોય તો વ્રત કરવું, બાકી એક ટાઈમ ભોજન લઈ શકાય છે અથવા તો ભોજન લઈને, સાત્વિક ભોજન લઈને પ્રભુનું નામ જપ કરી શકાય છે, માનસી સેવા કરી શકાય છે. સવારે આપણે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ઘરની સાફ સફાઈ થઈ જાય, ગંગાજળનો છંટકાવ કરવો, ઘરના મેઇન દરવાજા પાસે પણ જળનો છંટકાવ કરવો, તોરણ બાંધવા અને આપણા ઘરના મંદિરમાં જે કોઈ ભગવાન શ્રી હરિનારાયણની મૂર્તિ, ફોટો બિરાજમાન હોય તેની પૂજા કરવી. મૂર્તિ હોય તો કાચું દૂધ છે, દહીં છે, મધ છે, શર્કરા છે, ગંગાજળથી સ્નાન કરાવવું જોઈએ. શ્રી યમુનાજીનું સ્મરણ કરવું જોઈએ મનમાં, કારણ કે શ્રી યમુનાજી ભગવાન શ્રી કૃષ્ણના ચતુર્થ પટરાણી છે અને યમુના જળથી સ્નાન કરાવવાથી પ્રભુ પ્રસન્ન થાય છે. ભગવાનને વસ્ત્ર પરિધાન, શૃંગાર આદિ કરાવવા. ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને તેમની સેવા થાય છે. ચિત્રજીની સેવા સહેલી છે, જ્યારે મૂર્તિની સેવા તે થોડી આપણે વધુ કરવી પડે છે. જેવી રીતે આપણે મનુષ્ય સ્નાન કરીએ છીએ, શૃંગાર કરીએ છીએ, વસ્ત્ર પરિધાન કરીએ છીએ, એ રીતે મૂર્તિની સેવા થાય છે. મૂર્તિને નિત્ય સ્નાન કરાવવું પડે છે. ત્યારબાદ ભગવાનને બે તુલસી દલ ચરણોમાં સમર્પિત કરવા. આજે તુલસી પત્ર ભગવાનની સેવા માટે તોડી શકાય છે, તેમાં દોષ લાગતો નથી. ત્યારબાદ ભગવાનને વિવિધ ભોગ અર્પિત થાય છે. માખણ હોય તો માખણ, મિશ્રી અર્થાત સાકર અને સિઝનના ફલ ફલાદી, સૂકો મેવો છે, પંચમેવા છે આદિ પ્રભુ સામે ભોગ સમર્પિત કરવો. તેમાં પણ એક એક તુલસી દલ પધરાવવું. ત્યારબાદ સંકલ્પ થાય છે કે વ્રત કેવી રીતે કરવું. વ્રતમાં ઉપવાસ એટલે કે ચા, દૂધ, કોફી લઈ શકાય છે. એક ટાઈમ ભોજન સાંજના સમયે કે બપોરના સમયે ભોજન લઈ શકાય છે. અને નિરાહાર એટલે કે બિલકુલ જલનું ટીપું પણ ગ્રહણ ન કરવું, એ રીતે પણ વ્રત થાય છે, જે કઠિન વ્રત છે. અને વ્રત ના થાય તો પણ કોઈ એવું મનમાં ક્લેશ ન કરવો કે અરે હું એકાદશીનું વ્રત નથી કરતો કે કરતી તો મને પાપ લાગશે, એવું કાંઈ નથી. પ્રભુ તો આ ધરતીલોકના પતિ છે.
શ્રીપતિ છે, ભૂપતિ છે અને સર્વસ્વ છે આપણા માટે તો માતા, પિતા, ગુરુ, બંધુ, સખા. તે ભલા આપણા માટે કોઈ દોષ મનમાં કેવી રીતે રાખે? એકાદશીની તિથિ ઘણી શુભ છે અને ekadshi સ્વયં પ્રભુમાંથી ઉત્પન્ન થયેલા હોવાથી પ્રભુનું સ્વરૂપ છે, માટે આ તિથિ પાપહારિણી તિથિ કહેવાય છે. એટલા માટે આજે આપણે માત્ર પ્રભુનું પૂજન કરીએ, પૂજન પણ ન થાય તો દર્શન મંદિરે જઈને કરીએ, તે પણ ન થાય તો દાન પુણ્ય કરીએ, તે પણ ન થાય તો પ્રભુનું માત્ર બેઠા બેઠા નામ જપ કરી લઈએ તો પણ પુણ્યના ભાગી બનીએ છીએ. આ એકાદશીના દિવસે તુલસી માતાની સવાર સાંજ દીપદાન કરીને સેવા કરવી જોઈએ. લાલ ચુંદડી સમર્પિત કરવી જોઈએ, નૈવેદ્ય સમર્પિત કરવું જોઈએ. પીપળાનું વૃક્ષ કે જે સર્વદેવમય છે તેમને જલ અર્પિત કરવું જોઈએ. પિતૃઓનું સ્મરણ થાય છે. એકાદશીના દિવસે પિતૃઓનું સ્મરણ કરીને જો પીપળાના વૃક્ષની સેવા કરવામાં આવે તો પિતૃઓને પણ મુક્તિ મળે છે, એવું વિધાન શાસ્ત્રમાં કહેવાનું છે. પીપળાના વૃક્ષની સૂતરના દોરાથી સાત પરિક્રમા કરવી જોઈએ. આજના દિવસે જરૂરિયાતમંદને આપણાથી જે કાંઈ દાન પુણ્ય થાય તે કરવું જોઈએ. બ્રાહ્મણોને સીધું સામગ્રી દઈ શકાય છે, મંદિરમાં જઈને પણ દાન પુણ્ય કરી શકાય છે. આજનો દિવસ એવો છે કે જે કાંઈ આપણે શુભ કાર્ય કરીશું, ધર્મ કર્મ કરીશું, તેનું હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. અશ્વમેઘ સમૂહ પુણ્ય પ્રાપ્ત થાય છે. એટલા માટે આ એકાદશીની તિથિને શાસ્ત્રમાં વ્રતોના રાજા સમાન ગણવામાં આવી છે. એકાદશીનું વ્રત એવું છે કે જો ઘરમાં સૂતક હોય, કોઈનું મૃત્યુ હોય, જન્મ હોય તો પણ વ્રત થાય છે, પૂજા ન થાય. એકાદશીના વ્રતનું દાન પણ કરી શકાય છે. આમ એકાદશીનું વ્રત કે તિથિ તે પુણ્યદાયી છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનાર છે. આજના દિવસે ખાસ ઉપાય પણ થાય છે. સફલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરીને ચૌમુખી દીપક પ્રગટાવવો જોઈએ, જેથી જીવનમાં ઉજાસ રહે. એકાદશીના દિવસે દક્ષિણાવર્તી શંખ લઈને તેમાં ગંગાજલ છે, કાચું દૂધ છે કે પંચામૃત લઈને ભગવાન નારાયણની મૂર્તિ હોય તેનો અભિષેક કરવો જોઈએ, શુભ મનાય છે. એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કે ગીતાજીનો પાઠ કરવો શુભ મનાય છે. એકાદશીના દિવસે ગરીબ જરૂરિયાતમંદને વસ્ત્રદાન, અન્નદાન, જલદાન, અનાજનું દાન આપવું સર્વે કષ્ટ બાધામાંથી મુક્તિ દેનાર છે. સફલા એકાદશીના દિવસે ભગવાન નારાયણનો શેરડીના રસથી અભિષેક કરવાથી પણ મન માંગ્યું વરદાન પ્રાપ્ત થાય છે. આજના દિવસે ભગવાન વિષ્ણુને ગોળ છે, ખીર છે, હળદર છે, ચણાની દાળ છે તે અર્પિત કરાય છે. માન્યતા છે કે આવું કરવાથી ગુરુગ્રહ મજબૂત થાય છે.
સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને પતિ પત્નીને પણ સુખ સૌભાગ્ય, સંતાન સુખ અને વૈવાહિક જીવનના સુખની પ્રાપ્તિ થાય છે. સફલા એકાદશી કે જે માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશી છે તે ખર માસ દરમિયાન આવે છે. અત્યારે ધનુ સંક્રાંતિ પણ ચાલી રહી છે, ત્યારે આ એકાદશી વધુ પુણ્ય આપનારી છે. જ્યારે સૂર્યનારાયણ દેવ ગુરુની રાશિ ધનુ રાશિમાં બિરાજમાન રહે છે. આજના દિવસે ગુરુનો મંત્ર ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સહ ગુરુવે નમઃ આ મંત્રનો જપ કરી શકાય છે. ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું અને ગાયત્રી મંત્રનો જપ કરવો પણ ઉત્તમ ફળ આપનાર છે. આજે ભગવાનની પૂજામાં પંજરીનો ભોગ છે, કેળાનો ભોગ છે, પીળા રંગની મીઠાઈનો ભોગ છે, પંચામૃતનો ભોગ છે અને કેસરનો હલવો અથવા ખીરનો ભોગ. જો કે આજે ચોખા ખાવા નિષેધ છે, પરંતુ ભગવાનને ભોગ સમર્પિત કરી શકાય છે. આ રીતે આ સફલા એકાદશીનું મહાત્મય શાસ્ત્રમાં કહેવાનું છે. જે કાંઈ આપણે શુભ કાર્ય કરીશું તે સફળતા અવશ્ય પ્રાપ્ત કરાવશે અને જે કાંઈ પુણ્ય કરશું તેનું હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થશે અને જે કાંઈ આપણે દાન પુણ્ય કરશું તેનું ફળ પણ હજાર ગણું કહેવાનું છે. સફલા એકાદશી એટલે જીવનમાં દરેક ક્ષેત્રમાં સફળતા આપનાર. માટે જ્યારે પણ પ્રભુ પાસે આપણે મનોકામના માંગીએ, આપણી ઈચ્છા પૂર્તિ માટે કંઈ કરીએ ત્યારે ધ્યાન રાખવું જોઈએ. અમુક વસ્તુ પ્રભુ ઉપર છોડી દેવી જોઈએ. ઘણી વખત એવું થાય છે કે આપણે આપણી મનોકામના કહીએ છીએ, ઈશ્વર પ્રાર્થના સાંભળે, મનોકામના પૂર્ણ થાય છે, પરંતુ આપણને સંતોષ મળતો નથી. ત્યારે આપણે પ્રભુ ઉપર છોડવું જોઈએ, કર્મ કરવું જોઈએ. કર્મ કર્યાનું ફળ પ્રભુ દેશે, સારું નરસું જે યોગ્ય હોય એ રીતે. જેમ ગુરુને શિષ્યનો સંબંધ છે, ગુરુ એ જ વસ્તુ શિષ્ય સુધી પહોંચાડે છે જે શિષ્ય તેને સાચવી શકે, સંભાળી શકે અને ભોગવી શકે. શિષ્યને એટલા જ આશીર્વાદ આપે છે. એ સાચા ગુરુની નિશાની છે. તેમ ઈશ્વર પણ આપણા ગુરુ છે. ઈશ્વર પાસે માંગવું જરૂર, પરંતુ એટલું માંગવું કે હે પ્રભુ, જે આપને મારા લાયક લાગે એ પ્રમાણે મને પ્રદાન કરજો. ક્યારેય જીદ ન કરવી. જીદથી કોઈને શાંતિ મળતી નથી. ઈશ્વરને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, મારું જીવન મૃત્યુ સફળ થઈ જાય એવા હું શુભ કર્મ કરું કે અંત સમયે પછતાવું ન પડે. આ રીતે આ એકાદશીનો લાવો લેવો જોઈએ જીવનની સફળતા માટે. મિત્રો, તો આપણે સાંભળ્યું સફલા એકાદશીનું મહાત્મય, પૂજન વિધિ તથા ઉપાય પણ. હવે આપણે સાંભળીએ સફલા એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય.
એક વખત અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે મધુસૂદન, માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? એ દિવસે કયા દેવતાની પૂજા થાય છે? તેની વિધિ કઈ છે? આ બધું મને વિસ્તારપૂર્વક સમજાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, પ્રેમના કારણે હું તમારા પ્રશ્નોનો વિસ્તાર સહિત ઉત્તર આપું છું, તે તમે સાંભળો. તમે આ એકાદશીના વ્રતનું મહાત્મ્યને સાંભળો. માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ સફલા છે. આ એકાદશીના દેવતા નારાયણ છે. આ એકાદશી ઋતુ અનુસાર ફળ દેનાર છે. મનુષ્યને પાંચ સહસ્ત્ર વર્ષ તપસ્યા કરીને જે પુણ્ય મળે છે તે પુણ્ય ભક્તિપૂર્વક આજના દિવસે રાત્રિ જાગરણ કરીને ભગવાન નારાયણની પૂજા કરવા માત્રથી જ, સફલા એકાદશીનું વ્રત કરવા માત્રથી જ તે પુણ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, હવે તમે સફલા એકાદશીની કથા ધ્યાનપૂર્વક સાંભળો. ચંપાવતી નગરીમાં એક મહિષ્માન નામના રાજા રાજ્ય કરતા હતા. એ રાજાના ચાર પુત્ર હતા. એ પુત્રોમાં સૌથી મોટો લુંપક નામનો રાજાનો પુત્ર મહાપાપી હતો. તે હંમેશા પરસ્ત્રીગમન તથા વેશ્યાઓમાં પોતાના પિતાના ધનનો વ્યય કરતો હતો. તે સદૈવ દેવતા, બ્રાહ્મણ, વૈષ્ણવ આદિની નિંદા કરતો. જ્યારે તેના પિતાએ પોતાના મોટા પુત્રના આવા સમાચાર જાણ્યા ત્યારે એમણે પુત્રને પોતાના રાજ્યમાંથી કાઢી મૂક્યો. ત્યારે તે વિચારવા લાગ્યો કે હવે હું શું કરું, ક્યાં જાઉં? અંતમાં એણે રાત્રિમાં પિતાની નગરીમાં ચોરી કરવાનું નક્કી કર્યું. તે દિવસે વનમાં રહેવા લાગ્યો અને રાત્રિમાં પોતાના પિતાના નગરમાં ચોરી કરતો, અન્ય ખરાબ કર્મો પણ કરવા લાગ્યો. રાત્રિમાં તે જઈને નગરના નિવાસીઓને મારતો પણ તથા કષ્ટ દેતો. થોડા દિવસમાં તો એણે સંપૂર્ણ નગરીને પરેશાન કરી દીધી હતી. એને પહેરેદારો પકડતા છતાં તેઓ રાજાના ભયથી છોડી દેતા. તે જે વનમાં રહેતો હતો તે વન ભગવાનને ખૂબ જ પ્રિય હતું. તે વનમાં ઘણું જૂનું પીપળાનું વૃક્ષ હતું તથા એ વનને બધા લોકો દેવતાઓનું ક્રીડાંગણ માનતા હતા. આ જંગલમાં પીપળાના વૃક્ષ નીચે આ મહાપાપી લુંપક રહેતો હતો. થોડા દિવસ પછી માગસર મહિનાની કૃષ્ણ પક્ષની દસમની તિથિ આવી. ત્યારે તે વસ્ત્રહીન હોવાને કારણે ઠંડીના કારણે મૂર્છિત થઈ ગયો. તે રાત્રિમાં ઊંઘી ન શક્યો તથા ઠંડીના કારણે હાથ પગ પણ જકડાઈ ગયા.
તેની તે રાત્રિ ખૂબ જ મુશ્કેલીથી વીતી, પરંતુ સૂર્યનારાયણના ઉદય થવા છતાં તેની મૂર્છા ન ગઈ. સફલા એકાદશીના મધ્યાહન સુધી તે દુરાચારી મૂર્છિત જ પડ્યો રહ્યો. જ્યારે સૂર્યની ગરમીથી કંઈક ગરમી મળી ત્યારે તેને હોશ આવ્યો અને પોતાના સ્થાનથી ઉઠીને તે અથડાતા કૂટાતા વનમાં ભોજનની શોધમાં ચાલ્યો ગયો. એ દિવસે જીવોને મારવામાં અસમર્થ હોવાને કારણે તે જમીન પર પડેલા ફળોને લઈને પીપળા નીચે આવ્યો. ત્યાં સુધી સૂર્યનારાયણ અસ્તાચલ તરફ પ્રસ્થાન કરી ગયા હતા. એણે એ ફળો પીપળાની પાસે જ રાખીને કહ્યું, હે ભગવાન, આ ફળોથી તમે જ તૃપ્ત થાઓ. આમ કહીને તે રોવા લાગ્યો અને રાત્રિમાં તેને ઊંઘ ન આવી. લુંપક આખો દિવસ ભૂખ્યો તરસ્યો રહ્યો હતો અને ત્યારે એકાદશીની તિથિ હતી. તે મહાપાપીના આ વ્રત તથા રાત્રિ જાગરણથી ભગવાન અત્યંત પ્રસન્ન થયા અને એના સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા. પ્રાતઃકાળ થતાં જ એક દિવસ રથ અનેક સુંદર વસ્તુઓથી શણગારેલો આવ્યો અને તેની સામે ઊભો રહ્યો. એ સમયે આકાશવાણી થઈ, હે રાજપુત્ર, ભગવાન નારાયણના પ્રભાવથી તારા સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા છે. હવે તું તારા પિતાની પાસે જઈને રાજ્ય પ્રાપ્ત કર. લુંપકે જ્યારે આવી આકાશવાણી સાંભળી તો તે અત્યંત પ્રસન્ન થયો અને હે ભગવાન, તમારી જય થાવ, જય થાવ આવું કહીને સુંદર વસ્ત્રો ધારણ કરવા લાગ્યો અને પોતાના પિતા પાસે ગયો. જ્યારે તેણે પિતા પાસે જઈને સંપૂર્ણ કથા કહી સંભળાવી, આથી તેના પિતાએ તેને પોતાનો રાજ્યભાર સોંપીને વનમાં પ્રસ્થાન કર્યું. હવે લુંપક શાસ્ત્ર અનુસાર રાજ્ય કરવા લાગ્યો. તેની સ્ત્રી, પુત્ર આદિ પણ નારાયણના પરમ ભક્ત બની ગયા. વૃદ્ધાવસ્થામાં આવવાથી તે પોતાના પુત્રને રાજગાદી સોંપીને ભગવાનનું ભજન કરવા માટે વનમાં ચાલ્યો ગયો અને અંતમાં પરમ પદને પ્રાપ્ત થયો. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, સાંભળ, જે કોઈ મનુષ્ય આ સફલા એકાદશીનું વ્રત કરશે તે આ લોકમાં મોટી કીર્તિ મેળવીને અંતે મોક્ષને પ્રાપ્ત કરશે, એમાં કોઈ સંશય નથી. સફલા એકાદશી વ્રત કરનાર મનુષ્ય ધન્ય છે, કારણ કે તેઓ આ જ લોકમાં મોક્ષને પામે છે. જે મનુષ્ય સફલા એકાદશીનું મહાત્મય સાંભળે છે તેને રાજસૂય યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે અને અંતે સ્વર્ગમાં વસે છે. એવી રીતે માગસર માસના કૃષ્ણ પક્ષની સફલા એકાદશીનું મહાત્મય કહેવામાં આવ્યું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય.
તો મિત્રો, આપણે સાંભળ્યું સફલા એકાદશીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન નારાયણને આપણે પ્રાર્થના કરીએ, હે પ્રભુ, ત્વમેવ માતાશ્ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.